દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની જામીન મુક્ત થતા કાર્યકરો, આગેવાનો દ્વારા ફટાકડા ફોડીને ઉજવણી કરવામાં આવી હતી.
આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી શ્રી અરવિંદભાઈ કેજરીવાલને સુપ્રીમ કોર્ટ દ્વારા અંતરિમ જામીન આપવામાં આવી તેની ખુશીમાં ભાવનગર ખાતે આપ રાષ્ટ્રીય સંયુક્ત સચિવ રાજુભાઈ સોલંકી અને શહેરના હોદ્દેદારો તથા કાર્યકર્તાઓ દ્વારા ફટાકડા ફોડી ઉજવણી કરવામાં આવી હતી.
તાલે ટૂટ ગએ, જેલ કે તાલે ટૂટ ગએ, જેલ કે તાલે ટૂટ.
આજે ખાસ કરીને ખૂબ ખુશીનો અને આનંદનો દિવસ છે અને ખાસ કરીને આપણા ટીવી ચેનલોના માધ્યમથી ભાવનગરનો આજે સ્થાપના દિવસ પણ છે. કૃષ્ણકુમારસિંહજી મહારાજને આ પ્રસંગે યાદ કરીએ અને ખાસ કરીને આજે આમ આદમી પાર્ટીના મહિલા વિંગ અને ભાવનગર શહેર સંગઠન આજે કે અરવિંદ કેજરીવાલ સાહેબ જ્યારે જેલમાંથી છુટકારો થયો છે, જે રીતે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં એના શાસનમાં ઈડી અને સીબીઆઈ દ્વારા અરવિંદ કેજરીવાલ સાહેબ જેવા નિષ્ઠાવાન અને પ્રમાણિક નેતાની જે ખોટી રીતે છળકપટ કરીને ધરપકડ કરી અને એને જેલમાં નાખવામાં આવ્યા, જે રીતે એને લોકશાહીની જે લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું હતું એ પહેલાં ભયભીત થઈને, ગભરાઈને, ડરીને અરવિંદ કેજરીવાલ સાહેબને જેલમાં નાખવામાં આવ્યા. કારણ એ હતું કે અરવિંદ કેજરીવાલ સાહેબથી એટલા માટે ડરતા હતા કે અરવિંદ કેજરીવાલ સાહેબ બહાર રહે, જેલની બહાર રહે તો પ્રચાર કરે અને લોકોની વચ્ચે જાય અને 100% પરિણામ ઇન્ડિયા ગઠબંધન તરફ આવે. એટલે જો અરવિંદ કેજરીવાલ સાહેબ પ્રચાર ન કરી શકે એવા છળકપટ સાથે, એવા હેતુ સાથે અરવિંદ કેજરીવાલ સાહેબને જેલમાં પૂરવામાં આવ્યા હતા. અને આજે સુપ્રીમ કોર્ટે અરવિંદ કેજરીવાલ સાહેબને રાહત આપી છે અને પહેલી તારીખ સુધી અરવિંદ કેજરીવાલ સાહેબને છૂટા કરવામાં આવ્યા છે. એની ખુશીમાં, એના આનંદમાં આજે આમ આદમી પાર્ટી ભાવનગર શહેર સંગઠન દ્વારા ફટાકડા ફોડી અને આને ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે.
મારું નામ બ્રિજરાજ સોલંકી છે, આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ યુવા પ્રમુખ.
બ્રિજરાજભાઈ, આજે ફટાકડા ફોડવાનું કારણ શું છે અને શું કહેશો?
સૌ પ્રથમ તો ભાવનગર સ્થાપના દિવસ નિમિત્તે તમામ ભાવનગરવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા સાથે શુભકામનાઓ. નેક નામદાર પ્રજાવત્સલ્ય રાજવી મહારાજા સાહેબ શ્રી કૃષ્ણકુમાર સિંહજીના ભાવનગરમાં જે લોકશાહીની દેશમાં શરૂઆત જે ભાવનગરે કરી છે, એ લોકશાહીને ખતમ માટે આ ભ્રષ્ટાચારી ભાજપાઈઓએ દિલ્હીના મુખ્યમંત્રી એવા અરવિંદ કેજરીવાલ સાહેબને જેલમાં નાખ્યા હતા અને સુપ્રીમ કોર્ટનો આજે જ્યારે ચુકાદો આવ્યો છે ત્યારે અરવિંદ કેજરીવાલ સાહેબને રાહત મળી છે, બેલ મળી છે, ત્યારે આમ આદમી પાર્ટી ભાવનગર શહેર સંગઠન દ્વારા ફટાકડા ફોડીને, મીઠાઈઓ વેચીને સમગ્ર ગુજરાત અને ભારત દેશમાં ઉજવણીનો માહોલ એક બંધાઈ રહ્યો છે.